આજરોજે શાલીમાર ઉદ હોટલનું ઉદઘાટન સૈયદ હાજી અમીન શાહ ફરજંદે મુફ્તીએ કચ્છ એનું ઉદ્ઘાટન કર્યું છે અને એમાં બધું સારું હોટલ બનાવ્યું છે અને ભુજમાં એનો નવોત્સવ છે અમે દુઆ કરીએ છીએ કે અલ્લાહ તમારા કુતલાય એને કામયાબી કરે બસ એ અમારી દુઆ છે એનો ભુજમાં રેલવે સ્ટેશન નજીક અમરનગર ચાર રસ્તા હોટલ શાલીમાર આજે ઘનીભાઈ અબ્બાસભાઈ અમિતભાઈ એમના પ્રેરણાથી બહુ સારી એક પ્રજાને જવા માટે સારી જગ્યા મળી છે ભુજની પ્રજાને અમે આવાન કહીએ છીએ કે એકવાર મુલાકાત લેવ બહુ મજા આવશે તમને ને ત્રણેય પાર્ટનરોને અભિનંદન આજરોજ ભુજ મધ્ય અમરનગર સર્કલ પાસે જે ગનીભાઈ લોટા દ્વારા શાલિમા રેસ્ટોરન્ટનું નવું સોપાન ચાલુ કરવામાં આવ્યું છે તે બદલ સમાજના તમામ આગેવાનો વિવિધ રાજકીય અને સામાજિક આગેવાનો દ્વારા તેમને આજ રોજ શુભેચ્છા પાઠવવામાં આવી છે અને તેઓ આ રોજી અલાપા ગામને રોજીમાં બરકત આવે તેવી દુઆ મુક્તિ અમીનસ અમીનસ બાવા દ્વારા કરવામાં આવી છે અને અમારી પણ શુભેચ્છા ગનીભાઈ લોટાને કે આવું સુંદર મજાનું સોપાન ભુજની અને કચ્છની જનતાને આપ્યું છે તે બદલ હું અહીંથી ગનીભાઈ લોટાને શુભેચ્છા પાઠું છું ખરેખર આ ઘનીભાઈ લોટા દ્વારા જે આજે નવું સોપાન ચાલુ કરવામાં આવ્યું છે તે ખરેખર બિરદાવા લાયક છે અને જે જરૂરિયાત જે કચ્છ ટુરિસ્ટ પેલેસ પણ છે જ્યારે ટુરિસ્ટોની આવજાવ થતી હોય અને ભુજમાં એક સારી અને જે રેસ્ટોરન્ટ જોઈએ જે ટેસ્ટમાં એટલે આ માટે જે આમના દ્વારા જે ચાલુ કરવામાં આવ્યું છે સોપાન તે ખરેખર બિરદાવવા લાયક છે સલામલેકુમ અમારા કચ્છના મુફ્તી એવા બાબાસાહેબ દ્વારા આજે ભુજ શહેરના ધમધમતા વિસ્તાર એવા અમરનગર છોકરી પાસે લોટા લોટાનો એક નવો સાસ અડીખમ અડંગ અને અટલ એવા ઘણીભાઈ છેલ્લા ચાલીસ વર્ષથી એને સારી રીતે હું ટચમાં છું ને ખાસ કરીને પરિશ્રમ કરી ને આખો આખો પરિવાર મહેનત કરી આજે જ્યારે નવા સાસ તરફ આગળ વધી રહ્યા છે ત્યારે હું હાર્દિક શુભેચ્છા આપું છું ને ખાસ કરીને સમય સમયનો કામ કરે છે સમય એક બે તો છે ની જિંદગી એક સાયકલ છે એ સાયકલ તમને મને ના પડે સૌને ખબર છે કે ફરવાની છે ભૂકોપાજીની સ્થિતિ પ્રમાણે આ ભુજ શહેર નવો ડેવલપિંગ થયો અને એમાં સોનામાં સુગંધરી એવો આ અમરનગર વિસ્તાર થયો અમુક વસ્તુ એવી હોય છે કે અમુક કહે છે કે આ ભાઈ અંજલીનગર એટલે બહુ દૂર છે આ છે ઓ છે પણ મને એમ લાગે છે કે નવો ડેવલપિંગ વિસ્તારમાં નામ આવશે તો ભુજ શહેરના ધમધમતો વિસ્તાર એવો અમરનગરનો આવશે એની બાજુમાં જ રેલવે સ્ટેશન છે અમારી બહુમતીની વસ્તી છે અને સારી રીતે એનો હેન્ડલિંગ થઈ રહ્યો છે ને નવા નવા વિકસત વિસ્તાર તરીકે નવી નવી કોલોની ભૂજ તરફ જ્યારે નવો ડેવલપિંગ થઈ રહ્યો છે ત્યારે આ વિસ્તારને પણ એક નવો સોનામાં સુગંધ બની છે ઘણીભાઈ લોટા આખે આખે પરિવારને ખાસ કરીને નવજવાન એવો સમીર મારી સાથે ઊભો છે એને પણ નવા સાસ માટે હું શુભેચ્છા આપું છું વધારે વધારે પ્રગતિ કરે અલ્લા તાલ એ લોકોને જાન માન અને જાનની તંદુરસ્તી આપે એવી હું શુભેચ્છા આપું છું રોયલ ફાઉન્ડેશનમાંથી જઈશ બહુ ખુશીની વાત છે જનતા માટે નવી રિક્વેસ્ટ કરીને જનતા આવે અહીંયા નવી વિનાય ચિકન ટીકા છે પછી તંદુરી છે પછી રાંગ છે બરિયાની છે તંદુરી તંદુરી રોટી છે પરોઠા છે લચ્છા પરોઠા છે ઘઉંની રોટી છે બાજરની રોટી છે આજે ભુજ શહેરની અંદર એક જાયકારપી ફાલિમા રેસ્ટોરન્ટ જે કચ્છ જિલ્લાના તમામ બિરાદરોને આજે અહીં આમંત્રણ પાઠવી અને એક જાયકાની નવાની શરૂઆત કરવામાં આવી છે અને એ શાલિમા રેસ્ટોરન્ટને અમે અભિનંદન પાઠવીએ છીએ અને સારી રીતે અહીં કને સર્વિસ મળી રહે અને સારી રીતે જેને કહેવાય કે પબ્લિક પણ આવે અને અહીંકને એક ટ્રાફિકની દ્રષ્ટિએ જોવા જઈએ તો બારે બાર અને એક ટ્રાફિકની વ્યવસ્થામાં અહીંક અને એકદમ પાર્કિંગ મોટા પડીએ છીએ માટે તમામ કચ્છને આહવાન કરીએ છીએ કચ્છની પબ્લિકને આહવાન કરીએ છીએ કચ્છના લોકોને આહવાન કરીએ છીએ કે શાલીમાર રેસ્ટોરન્ટની એકવાર આમ મુલાકાત લઈ અને એક જાયકાનો શરૂઆત કરીએ સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ ડટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ નારો મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ ડેટાવા અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા વાળા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઇઝના ના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઈવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન ઝીરો તેમજ નાઇન એટ ટુ ફાઈવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ